સુરતમાં બપોર બાદ ગાજવીજ સાથે વરસાદ પડતા ગરમીની રાહત મળી છે કાળા ડિબાંગ વાદળો સાથે વરસાદ હતો પગલે વાતાવરણમાં ઠંડક પ્રસરી હતી સુરતમાં આજે સાથે વરસાદ પડતા છે કાળા ડિબાંગ વાદળો સાથે વરસાદ હતો હવામાન વિભાગે પંદર જૂનથી રાજ્યમાં વરસાદની આગાહી કરી હતી જેને પગલે હવે ચોમાસું બેસી ગયું હોય તેવું એંધાન વર્ત્યું છે સુરતમાં બપોર બાદ વાતાવરણમાં પલટો જોવા મળ્યો હતો અસહ્ય ઉકળાટ બાદ ગાજવીજ અને વરસાદ પવન સાથે વરસાદ વરસ્યો હતો જેને પગલે વાતાવરણમાં ઠંડક પ્રસરી હતી આજે રવિવાર હોવાથી વરસાદ પડતા સુરતીઓને મોજ પડી ગઈ હતી ગરમીથી રાહત મેળવવા સુરતીઓ વરસાદમાં નાહવા જોવા મળ્યા હતા જ્યારે આજે પરીક્ષા પૂર્ણ થતા બાદ વરસાદ વરસતા ઉમેદવારો પોતાના સ્થાન સુધી પહોંચવામાં અનુભવતા હતા સુરતમાં કામરેજથી લઈ ડુમ્મસ સુધી ધોધમાર વરસાદ પડતા રસ્તા ઉપર પાણી ભર્યા વળ્યા હતા પંદર જૂનથી બાવીસ જૂન સુધી હવામાન વિભાગ દ્વારા વરસાદની વરસવાની આગાહી વ્યક્ત કરવામાં આવી હતી ત્યારે આજે વરસાદ થયું હતું અને સુરતીઓને ગરમીથી રાહત મળી હતી